હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશે. જો અમે જઈએ છીએ આજે બહાર ફરવા. ક્યાં જઈશું ને તો તમે બ્લોગ કન્ટિન્યુ જોજો. લઈ લીધી છે ગાડી અને આમ જો આ ચાર બેસી ગયા છે પાછળ.
માંગી ગાડી લીધી એમ તો પાછી કોઈ.
આ બધા
Bye guys.
Bluetooth પકડાય, બહુ મસ્ત છે આમ.
અને આમ જાય છે હવે. ક્યાં જાય છે ને કન્ટિન્યુ બ્લોગ જોજો. અને આ જો બધા
માંગી ગાડી છે એમ તો કે પછી માંગી.
ક્યાં કોની છે? અમારા ગઠો કે છે માંગી ગાડી છે.
હા, બસ બસ. આમ તો હાથે બોલે.
Hi guys. કોઈ દી ન બની શકે. ચલો, પ્રિન્સ તો બનશે ને. પ્રિન્સ નહીં બની શકે. આ ગઈકાલે જો રમવા ચડી ગયો ને ઈ તો એને બિચારાને હારી ટીમમાં લેતા નથી.
ઉતરવા મળી આમ જુઓ. અને આ બે જો હજી નથી ઉતરા. અને આ જો બધા. અને જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. અને આપણે પહોંચી ગયા છીએ જો.
હાય ગાઈસ, અમે પહોંચી ગયા છીએ.
અને ફૂલ મસ્તી કરવાની છે હેલિકોપ્ટર જો.
કરવાનું છે આજે આપણા ખોલામાં.
હા, બધા સેલ્ફી ના કામ આવે. આ બધા સેલ્ફી લેવા આવ્યા છે જો. આ બધા સેલ્ફી લેવા આવ્યા છે જો આ બધા.
તો સેલ્ફી તો લેવી પડે ને. હાલો, સેલ્ફી લ્યો ભાઈ.
આ બે જો, આ પંટર છે બે આમ જો. એમ કે ગાડી નહીં સોરી જાય ને એવું બે વાતો કરે છે આ બે. અને આમ તો જો, અને આમ પબ્લિક જોવો, હજી તો 6 જ વાગ્યા છે ને એટલું બધું પબ્લિક આવ્યું છે. નાઇટમાં બી બહુ બધું પબ્લિક હશે.
તો ઈ તો ક્યાં ગોત?
ટિકિટ જાય, ટિકિટ આવી જો, ટિકિટ આપણી જો આવડી એવી
આયા ફાડી નાખ્યો બેટા. ટિકિટ કરે છે.
એ જો લીધી.
70 રૂપિયા લઈ લીધી.
હા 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 બધા લૂંટે છે, હાચું કોણ તો આ મારી સામે રાખ.
70 રૂપિયાની ટિકિટ વહી ગઈ આપણે. જો
બધા લૂંટે છે, તમે કોઈ દી આવતા નહીં, હાચું કહું છું.
70 રૂપિયા લઈ જાય કાકી એક ટિકિટ ના.
ભાઈ, હું પેલા કેમેરો લૂસો.
જો આપણે દુબઈ આવ્યા છીએ, દુબઈ. આ બધાનું દુબઈ લાવીશું. આ બધા જો, આ બધાનું દુબઈ લાવીશું. જો
ઇકોમાં આવ્યા, ફ્લાઇટ લઈને નથી આવ્યા.
સ્પેશિયલ ઇકોમાં આવ્યા હતા અને છે ને એ દુબઈ ફરવા હું આ બધાને લાવીશું. આ અમારી પલટન જો આ બધાને
હાય ગાઈસ, હું બી આવવાની જ છું.
છે ને અહીંયા આવે ટિકિટ. જો આ ટિકિટ, જો આ બધા ટિકિટ
લઈ લે, લઈ લે.
ટિકિટ લઈ લીધી અને આ બધા અંદર જવા. જો આ બધા અમને. અને આપણે છે ને દુબઈમાં આવ્યા છે, દુબઈમાં અક્ષયને દુબઈ લઈ ગયા ગણપતિ બાપા.
ખલીફાઈ મળી ગઈ છે અમને.
જો આ બધા અને આ બધા છે ને, અને આ બધા નું છે ને અક્ષય દુબઈમાં લઈને આવ્યું છે. આ બધા દુબઈમાં.
પ્રી વેડિંગ શૂટ કરવા આવવું હોય તો ગાઈસ, તમારે મસ્ત લોકેશન છે, તમે આવી જાજો છઠ્ઠા મહિનાની 30 તારીખ સુધી.
30 તારીખ સુધી છે કન્ટિન્યુ. ચાલો. અને જો આ બધી મોટી મોટી બિલ્ડિંગો છે અહીંયા આમ જો.
પાડજો હો પાછો.
બધા બધા દેશમાં તમને બધાને ફેરવું છે આજે. આ બધા દેશમાં બધી થીમ છે, બધા દેશની. બધા જો અહીંયા પબ્લિક જો ફોટા ને એવું બહુ બધું પાડે છે ને આપણે બહુ બધું પાડે છે. જો બહુ બધી મસ્ત મસ્ત થીમ છે અહીંયા. તો પણ તમે પણ રોયલ મેળામાં આવજો. જો આ બધાને આવી હારી કન્ટ્રીમાં હું લઈ જાઉં, પણ એને બધાને મૂડ જુઓ તમે એના બધાના. દુબઈમાં લાવ્યા ને પછી તાને પેરિસે ઘુમાઈ દીધું. જો જો બસ આને શું કહેવાય? આનું જ નામ મને નથી આવડતું.
આ ઓલું લાગે લૂડો રમતા કૂતરી મૂકી.
ગોલ્ડન ફ્રેમ અહીંથી જવાનું ને અહીંયા છે.
નથી આવતો.
અહીંયા બધું ઓલરેડી બધું માર્ક બધું વસ્તુ મળે છે અહીંયા. 30 30, 20 20, 100, 150, 200 વાળો સેલ છે. અને અહીંયા બી છે. જો જો અહીંયા બધી જ્વેલરી લેતા આવ્યા આમ જો.
Chilli paneer, chilli paneer, chilli paneer.
જો આપણે આ બધી વસ્તુ લેવા આવી ગયા હતા. મેળામાં આવ્યા હતા ને આમ તો. બધા આવી ગયા હતા. છોકરી કાંઈ કામ નથી, આવું ભાળી જાય એટલે દુકાનમાં વયું જાય બે. શું કરવું મારે હવે આનું? ચશ્મા કેવા લાગે છે કે જો મને
બધું મફત.
નહીં. મને તો આવી તો ઢીંગલી, જો ઢીંગલી કેટલી મસ્ત મસ્ત છે. જો મને તો આવી ગઈ તો ઢીંગલી ગોઠી ગઈ અહીંયા.
કોરિયન લેવાનું છે.
અને આમ જો, જો આ ગોળી માટે તો જો આ પાણીમાં નાખો ને તો આવી ગોળી થઈ જાય. શું છે આનું? 20 રૂપિયા. જા ફુગા વાળું કાંઈક લીધું છે.
આ તમારી વાળી હોય ને ઈ ચાલે છે, બીજી અમે લઈએ ને ઈ નો.
લાડ બધું નીકળે ઈ કે.
અહીંયા ગ્લાસ પાડી દો ને તો આમાં કંઈક ઇનામ મળે. અહીંયા જો રિંગ નાખી દેવાની તો ઈ તમારું બધું વસ્તુ એવું. અને બોલે છે 50 નહીં 6. આમાં નાખી દો ને તો ઈ સીસ તમારી થઈ જાય.
બર્ગર કિંગ છોકરા આવી ગયા.
જો ચલો, જો અહીં ગેમ રમવા આવી ગયા છે આપડા.
ઓય ચલો આવી રે, ઊભી રે.
એને તો ચાર બધે કરતા હતા.
જા બધાય.
કેટલા? 5, 6, 7, 15 નંબર છે આજે.
ચલો.
15 ઉપર ચાલે.
જાળી છે ઓલી જાળી.
18 નો આવે ચલો.
ગેમ રમી નાખી છે અમે. અમે ગેમ રમ્યા ને એમ આવડો પંખો લાગ્યો જો.
કયું ના ગેમ રમતા હતા આવડે.
ચાલુ થઈ ગયું છે હવે આપણે લાઈટ.
આ જો તાર જમલો ઘરે આવ્યો.
ના જો છોકરાનો જો કિચન ક્રાફ્ટ, આ બધું કિચન ક્રાફ્ટ છે.
તમને આવડું નથી.
જો ફાઇનલી જો મેળો ચાલુ થઈ ગયો છે ગાઈસ. જો
લો.
આપણે આ બધા મેળામાં બેહવાનું છે ને, આ કોકને અમુક ને બીજી બધી રાઈડમાં ને આમ જો યાર આમાં બેસવાનું છે. જો
કેમાં જમ્પિંગમાં?
આપણે બનાવી નાખી આલુ પૂરી અને અહીંયા બનાવી નાખી સેંગ. તો બધા ચકડોળમાં બેસી ગયા.
આંધળી સગડોળમાં બેહી જાય ગાઈસ.
પબ્લિક જુઓ તમે ખાલી. તો જો આ લોકો બધા બેહવા જતા રહ્યા છે ને હું બેઠી નથી આ રાઈડમાં. આ બધા મજા આવી.
અરે બહુ મજા આવી ગઈ. આ બેન આવી રહી છે.
આ બેન કેવી મજા આવી. આ પહેલી વાર આપણે મિક્સર ઝૂલા જોયું છે, તો આપણે મિક્સર ઝૂલા જોઈ લે શું થાય છે એમ. ફરે છે, શું થાય છે.
સ્પાઈડરમેન આવે આમ.
ઓલા હુઈ ગયો છે ને છોકરાને જોવા જો.
જો હુઈ ગયો છે અંદર.
ઉભો રહેજો. હાલો હાલ હાલ. હજી ઈ મોરસ કેદી હળગી રે એલા તારી. તે ગેસ નાખ્યો એમાં? હા, મારી નાખવાના તમે આમને મારી નાખવાના.
લાગુ વિડિયો.
જો હરકત નહીં હોય તો 50 નહીં દઉં.
આ હું આ ચાલુ હા
હાલો હાલો. લે લે ફટાફટ આયા મારે આયા.
તો તમે જોઈ શકો છો, આને 50 વાળું ફાયર પાન ખાધું છે, પણ એને કોઈ ટેસ્ટ આવ્યો નથી. આનું રિએક્શન જો, એ જ લડકે કા રિએક્શન દેખો.
આ ઘડીક વારમાં મોઢામાં 50 રૂપિયા. આની કરતા મને કીધું તો હું એક વખત કાંક કેવું કે હળગાઈ દિવાળી હળગાઈને મૂકી દે.
રિએક્શન કેવું છે? એમ કહે છે કે આજ પછી ક્યારે કોઈ ટ્રાય કરતું નહીં, કેમ કે ફાયર પાનમાં કોઈ સ્વાદ આવતો નથી, બસ નકરો હળગાવીને આપી દે છે. આ લોકોનો એવો જ રિએક્શન છે અને આનો છે.
જો આ નીચે જો આવી ગયા. કેન્ડી લીધી ને અહીંયા એક બનાવવાની છે.
સુરતમાં એક જ હાલે.
જો કોટન કેન્ડી.
હું તો બધી હાલે અમારે અમદાવાદ તો એવું ન હોય.
તમે અમદાવાદ છો?
હા, આમ હવે મતલબ ઓલા,
ક્યાં રહેવાનું ક્યાં?
વસ્ત્રાલમાં.
હા હા.
વસ્ત્રાલ. તું તો એમને ખબર છે આવે.
એટલો મસ્ત આમ જો મેળો, આમ જો કેટલો સરસ લાગે છે, તમે જુઓ એક વખત.
અમદાવાદ શહેરમાં વાતો થાય મોડી કરશે ને જોયું જાય.
જોયું ને તમે અક્ષર રિએક્શન, બહુ મજા આવે છે. ચોકલેટ આવે, કેવો મસ્ત લાગે
તો હું મોની હારે આવી ગયો.
એમાં. અમાર પલટાર તો અહીંયા છે. જો આ બધા હવે આવી ગયા છે આપણે રોયલ મેળા ની બહાર. જો. અને હવે થાકી ગયા ને તો આવી ગયા છે બહાર હવે. જાવ.
સગડોળમાં બેવાનું હતું, ઓલામાં બેવાનું હતું, તમે બધા તમને બધાને મેં કીધું તું હાલો હાલો.
તો બે હાય નહીં હવે ઘરે.
11 વાગે તો હમણાં મેળો પૂરો થઈ જાય.
અને આપણે હવે જાય છે ઘરે અને થોડુંક જમવાનું છે ઘરે, રિટર્નમાં જમતા જઈશું. જો આ બધા આવો, હવે જાય છે ઘરે. મૂકી ના જો બધા બેહી ગયા ને અમે આવી ગયા જમવા. જો આ બધા અને બોલે છે વેટિંગ, હજી અડધો કલાક બેસવાનું છે, ત્યાં સુધી આપણે અહીંયા બેસવાનું. બધા ખાવા આવી ગયા છે. આમ જો બધા યા આ અને આપણે ઓર્ડર દઈ દીધો છે, હમણાં થોડીક વારમાં જ આવશે.
ભાઈ જે બધા ખાઈ લીધું પ્લેટ ઓલે નાખતા હોય ને એમાં કાંદા હોય ને કાંદા લઈ લઈને પછી નવા નવા નાખ દે.
આ બધા આવી ગયા છે આપણે જમવાનું દેવા. જો આ બધા ભૂખડની જોડે ખાવા મળ્યા છે.
હા તો હારો હાલો.
આપણે જમી લીધું. આમ આવી ગયો તો મૂકવા તો આપણે મૂકવા જો. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.